તાપી જિલ્લામાં સોનગઢ ખાતે નગરપાલિકાના રંગ ઉપવન ખાતે આવેલા સભાખંડમાં જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ જાળવણી અને લીલુંછમ gujarat, વૃક્ષ વાવો, દૂષણ હટાવો અને એક પેડ માં કે નામ જેવા ઉમદા હેતુસર જિલ્લામાં છોતેરમો વન મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજી હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌને ચંદનના રોપાનો મહાનુભાવોનો ભેટ આપી ક્લીન gujarat ગ્રીન gujaratનો સંદેશ ફેલાવ્યો હતો. કાર્યક્રમના અંતે સોનગઢ નગરપાલિકાના ગાર્ડનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ મોહન કોકણી, સુરજ વસાવા તેમજ સોનગઢ નગરના કોર્પોરેટરો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસીપી સચિન ગુપ્તા, એસીએફ કાંત ગોલેન્દ્ર, આઈએફએસ ઉપમા જૈન, તમામ આરએફઓ, વન સંરક્ષક surat વર્તુળ અને સામાજિક વનીકરણ ભરૂચના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે તાપી જિલ્લાની પવિત્ર ધરતી તાપી માતાના ખોળામાં અમારો ગુજરાતનો એક જિલ્લા કક્ષાનો વન મહોત્સવ એટલે છોતેરમો વન મહોત્સવની ઉજવણી આજે તાપી જિલ્લામાં અમે કરી છે. સમગ્ર તાપી જિલ્લાની અંદર ત્રણથી ચાર જેટલા અભિયાનો, વૃક્ષ વાવો અને એના માટેનું એક અભિયાન ચલાવ્યું છે. તેના ભાગરૂપે અમે વૃક્ષારોપણ કર્યું છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક પેડ મા કે નામ, એને પણ અમે આગળ ધપાવીને ઘર દીઠ તમામ લોકો એક વૃક્ષની વાવણી કરે અને વાવણી કરીને એને જતન કરે અને મોટું કરે એ દિશામાં અમે આજે અહીંથી સંદેશો આપ્યો છે.
સર, યુવાઓને શું કહેશો? આજે યુવાઓ જે વસ્તુ હાથમાં લે છે તે સફળ થાય છે, તો યુવાઓને વૃક્ષારોપણ અંગે શું સંદેશ આપશો?
તમામ યુવાને હું એમ કહું છું, કહેવા માગું છું કે આપણી જે ધરતી માતા છે એ ધરતી માતા ઉપર પોતાની માતા એટલે માતે મા, બીજા બધા વગડાના વા, એના નામે પણ એક પેડ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાવા માટેનું કીધું હોય ત્યારે આજનો યુવાન એ પોતાના ઘરે, પોતાના આંગણામાં, પોતાના ખેતરોમાં, પંચાયત ઘરો ઉપર, નગરપાલિકા ઉપર જઈને એક વૃક્ષનું વાવેતર કરે એવો સંદેશ આજે હું એમને આપી રહ્યો છું.
સર, અત્યારે બે ચાર દિવસ પહેલા જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કેટલાક કોંગ્રેસના નેતાઓ જે બહારથી પણ આવ્યા, બીજા જિલ્લામાંથી પણ, બીજા વિધાનસભામાંથી, ને એ લોકો એવું કીધું કે ભાઈ સ્થાનિક નેતાઓ આમાં સહકાર નથી આપતા, તો એ અંગે આપ શું કહેશો?
તાપી જિલ્લો એ તાપી જિલ્લામાં નેતાઓની કોઈ ખોટ નથી. તાપી જિલ્લામાં જો નેતાઓની ખોટ હોય તો બીજા જિલ્લામાંથી ભાડૂતી લાવવા પડે.
અને ભાડૂતી લાવીને ભાજપ ઉપર પ્રહાર કરે ને જન આક્રોશ રેલી કરે તો પહેલામાં પહેલું એમના તરફ જ્યારે આપણે આંગળી કોકના પર ચીંધે છે ને ત્યારે એક આંગળી બીજા પર જાય છે, પણ ચાર આંગળી એમના તરફ આવે છે. અને એમણે જે જન આક્રોશ રેલી કરી, ભાજપ ઉપર જન આક્રોશ રેલી કરે, શાના માટે કરો છો? તમારી સરકાર હતી ત્યારે તમે મેડિકલ કીટ માત્ર ને માત્ર પચીસ હજાર આપતા હતા. તમે ગેસના ચૂલા તમારા માનીતા નેતાઓને તમારી ચિઠ્ઠીથી આપવામાં આવતા હતા અને આદિવાસી જે ખરા અર્થમાં લાભાર્થી હોય એને લાભ નહોતો મળતો. ત્યારે આજે હું કહેવા માંગુ છું, અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ આજે મેડિકલ જે કીટ આપવામાં આવે છે એમાં એ દસ લાખ રૂપિયાની સહાય આયુષ્યમાન ભારત કાર્ડમાં આપવામાં આવે છે. કોઈ નાની સૂની વાત નથી. અને આદિવાસીઓને માટે gujarat સરકારે ત્રીસ હજાર કરોડનું બજેટ બનાવ્યું છે. એમની સરકારમાં માત્ર સમગ્ર ગુજરાતનું બજેટ ત્રણસો ને પાસઠ કરોડ હતું. આજે આદિવાસીનું બજેટ માત્ર ત્રીસ હજાર કરોડ. તમે વિચાર તો કરો.
સર, સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે અને એના કારણે congress માહોલ બનાવી રહ્યો એવું આપને લાગે છે?
હું એ માટે ચોક્કસ કહીશ કે એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે અને એટલા માટે પાર તાપી લિંકની વાત પણ એ લોકો કરે છે અને સાથે સાથે રૂપટોપ સોલાર લાઇટની પણ વાત કરે છે. આવો કોઈ પ્રોજેક્ટ આ ઉકાઈ વિસ્તારમાં કે જંગલ વિસ્તારમાં આવવાનો નથી. એના માટે ધવલભાઈ પટેલ અને અમારા સી આર પાટીલ મુખ્યમંત્રી તમામે તમામ લોકો કહી ચૂક્યા છે કે અમે આવો કોઈ પ્રોજેક્ટ કરવાના નથી. એ તો માત્ર ને માત્ર સત્તા પર આવવા માટે હવાલિયા હવટિયા મારી રહ્યા છે. અને કહું છું કે આ વખતે કુંવરજીભાઈ ને જયરામભાઈ, મોહનભાઈ, સુરજભાઈ અને જાલમસિંહ આ ચાર નેતાને કોઈ congress પહોંચી વળે એમ નથી. ચોવીસમાંથી ચોવીસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેસાડવું એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
જી સર, thank you.
જેમાં વિશેષ મંત્રી કુંવરજી હળપતિએ congress પર નિશાન ટાંકતા કહ્યું કે તાપીમાં સક્ષમ નેતા ન હોવાથી બહારથી નેતા બોલાવવા પડે છે અને ગત દિવસે આક્રોશ રેલી કાઢવામાં આવી અને આવેદન આપ્યું, જેના ભાગ જવાબરૂપે મંત્રી કુંવરજી હળપતિએ કહ્યું કે સોલરનો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી અને કોંગ્રેસના નેતા આદિવાસી ભોળી જનતાને ગેરમાર્ગે દોરે છે. આ રીતે વધુમાં શું કહ્યું, ચાલો જાણીએ મંત્રી કુંવરજી હળપતિના મોઢે. સાથે પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.